હજી ભાજપ કેટલી વાર માફી માગશે? ક્ષત્રિય સમાજમાં
રોષ ભભૂકી ઉઠ્યો છે તે શાંત કરવા માટે
ભાજપ અનેકવાર માફી માંગી ચૂક્યું છે, પરંતુ ક્ષત્રિય સમાજ તેને માફ કરવા માટે તૈયાર નથી. ત્યારે
એકવાર ક્ષત્રિય સમાજને રીઝવવા માટે
ભાજપે આજે ન્યૂઝપેપરમાં એડ આપીને માફી છે તે માગી છે અને આ જે
છે તેને લઈને રાજકોટ
જે ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તેમને ફરિયાદ છે તે પણ દાખલ કરી છે.
નમસ્કાર, હું મયુર મેવાડા નિર્ભય ન્યૂઝમાં આપનું
હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ તો ક્ષત્રિય સમાજમાં છેલ્લા કેટલાય સમયથી રોષ છે તે
જોવા મળી રહ્યો છે અને આ રોષ જે
રાજકોટ ભાજપના ઉમેદવાર parshottam rupala છે તેમને વાણી વિલાસને લઈને કરવામાં આવ્યો હતો, પરંતુ
તેમને જે માંગ હતી તે માંગ પૂરી ના
થતા આ રોષ છે તે સમગ્ર ભાજપ સામે ફેલાયો છે અને તેને જ લઈને ભાજપે અનેકવાર જે માંગ
છે તે માગી છે. ગઈકાલે ભાજપ દ્વારા
એક પ્રેસ not જાહેર કરવામાં આવી, જેની અંદર પણ માફી માંગવામાં આવી હતી, પરંતુ ક્ષત્રિય સમાજે તે માફી
સ્વીકારવાની ના પાડી દીધી હતી. ત્યારે વધુ એકવાર
આજે ભાજપ દ્વારા ન્યૂઝપેપરની અંદર એડ સ્વરૂપે જે માફી છે તે માગી છે, જેની અંદર લખવામાં આવ્યું છે
ક્ષમા વીરસ્ય ભૂષણમ. તે
આ વાતને લઈને ક્ષત્રિય સમાજમાં ફરી એકવાર રોષ છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કહી શકાય કે આની અંદર જે
કરવામાં આવ્યો છે કે થોડાક સમય પહેલા
કેટલાક તત્વો દ્વારા પોતાના ફાયદા માટે થઈને સમગ્ર ક્ષત્રિય સમુદાયને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં
આવી રહ્યો છે અને હિન્દુ ધર્મ સાથે
ટકે અને ખુમારીથી જોડાયેલા ક્ષત્રિયોને ધર્મથી અલગ કરવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે. આ જે
લખવામાં આવ્યા છે આ શબ્દને લઈને ફરી એકવાર ક્ષત્રિય સમાજ
છે તેની અંદર રોષ છે તે વધુ જોવા મળી રહ્યો છે અને તે જ વાતને લઈને આજે
રાજકોટ કલેક્ટરને ક્ષત્રિય સમાજના જે
આગેવાનો છે, સંકલન સમિતિના જે સભ્યો છે તેમના દ્વારા આ આવેદનપત્ર છે તે પાઠવવામાં
આવ્યું છે અને તેની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ
કરવામાં આવ્યો છે કે આ વાતને લઈને ફરી એકવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરવામાં આવ્યું છે. બીજી એક એડ છે
જે અખિલ ગુજરાત rajput samaj દ્વારા આપવામાં આવી
છે કે જેની અંદર તેમને લખ્યું છે કે વર્તમાન સમયમાં જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી
છે તેમને ભારતનું સંસ્કૃતિને
સનાતન ધર્મની વિચારધારા સાથે મજબૂતાઈથી જોડાયેલા છે અને તેને આગળ વધારવા માટેનું કામ
તે કરી રહ્યા છે. ભારતને વિશ્વગુરુ બનાવવા માટેનો જે
અથાગ પ્રયત્ન છે તે નરેન્દ્ર મોદી કરી રહ્યા છે અને તેમનો સાથ છે તે ક્ષત્રિય
સમાજે આપવો જોઈએ. આ બંને એડ
અલગ અલગ ન્યૂઝપેપરમાં આપવામાં આવી છે અને તેને જ લઈને ક્ષત્રિય સમાજે રાજકોટની અંદર ચૂંટણી પંચ
પણ આ બાબતને લઈને ફરિયાદ છે તે નોંધ
અને આ ફરિયાદને લઈને ક્ષત્રિય સમાજે માંગ કરી છે કે આની અંદર વહેલામાં વહેલી તકે
તપાસ કરવામાં આવે અને જે નામો આની
આપવામાં આવ્યા છે તે લોકો કોઈ સમાજ સાથે જોડાયેલા નથી, કોઈ સંગઠન સાથે જોડાયેલા નથી.
બાપુ, એક ખાસ આજે કલેક્ટર ઓફિસે રજૂઆત કરવા માટે આવ્યા હતા, શું હતી રજૂઆત?
આજના છાપામાં જે કાંઈ જાહેરાત આવી છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ, એ હેડલાઇન નીચે ક્ષત્રિય સમાજના અમુક કહેવાતા લોકો, જેનો કોઈ પણ સંસ્થામાં હોદ્દો નથી, એવા લોકોના નામે પત્રિકા છપાણી છે. એટલે એમાં જે કાંઈ વાંધાજનક બાબતો છે, જે કાયદાનો ભંગ થયો છે, એની રજૂઆત કરવા અમે આજે રાજકોટ કલેક્ટર સાહેબને મળ્યા.
2 દિવસ પહેલા બાપુ ખાસ કરીને પત્રિકા વાયરલ થઈ હતી, તેમાં પણ કંઈક કહેવામાં આવ્યું, શું કહેશો તમે?
2 દિવસ પહેલાં જે પત્રિકા વાયરલ થઈ હતી એમાં પાટીદાર સમાજનો ઉલ્લેખ હતો, એમાં પણ કાંઈ અજુગતું નહોતું, પણ એની વધુ વિગતો મને એટલો ખ્યાલ નથી, પણ એ પણ પત્રિકાની પોલીસ તપાસને બધું ચાલી રહ્યું છે.
ખાસ તમને શું કહેવામાં આવ્યું છે કલેક્ટર તંત્ર અને election commission દ્વારા?
એમને એમ કહે છે કે અમે તાત્કાલિક આની તપાસ કરીએ છીએ, એવું કહેવામાં આવ્યું.
ન્યૂઝપેપરની અંદર જે આ એડ આપવામાં આવી છે અને તેની અંદર જે નામ લખવામાં આવ્યા છે, 6 નામ છે કે જે આની અંદર લખવામાં આવ્યા છે: રાજેન્દ્રસિંહ વાઘેલા, બળવંતસિંહ ચુડાસમા, ભરતસિંહ આર જાડેજા, ઇન્દ્રનીલસિંહ ગોયલ, કિરપાલસિંહ સોલંકી, અક્ષયરાજસિંહ જાડેજા. આ નામ જે આ લોકો છે તે કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી કે નથી કોઈ ક્ષત્રિય સમાજના આગેવાન. એમને જે આ માફી માગી છે અને તેમાં પણ જે ક્ષત્રિય સમાજનું અપમાન થયું હોય તેવું હાલ ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે તે માની રહ્યા છે અને તે જ અપમાનને લઈને જે આ રાજકોટ જે કલેક્ટર છે તેને આવેદનપત્ર છે તે આપવામાં આવ્યું છે અને સાથે સાથે ચૂંટણી પંચને ફરિયાદ બી કરવામાં આવી છે. આ ફરિયાદને લઈને તે લોકોએ માંગ કરી છે કે વહેલામાં વહેલી તકે આની અંદર તપાસ કરવામાં આવે, જે આ 6 નામ આપવામાં આવ્યા છે આ લોકો કોણ છે તેની પણ તપાસ કરવામાં આવે. કારણ કે 2 દિવસ પહેલાં લેવા પટેલ સમાજની એક પત્રિકા વાયરલ થઈ હતી, જેની અંદર પોલીસ ફરિયાદ કરવામાં આવી અને તાત્કાલિક ધોરણે 4 લેવા પાટીદાર યુવકોની ધરપકડ છે તે કરવામાં આવી અને ત્યારબાદ તેમને જામીન ઉપર મુક્ત પણ કરવામાં આવ્યા. પરંતુ જે પ્રકારે તેમને જે તપાસ કરી અને તાત્કાલિક ધોરણે જે આ યુવકોની ધરપકડ કરવામાં આવી, તે જ પ્રમાણે જે આ જે ન્યૂઝપેપરની અંદર એડ આપવામાં આવી છે તે લોકો કોણ છે તેની તપાસ કરવામાં આવે અને તે લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ક્ષત્રિય સમાજ દ્વારા જે કરવામાં આવી છે. ત્યારે રાજકોટ કલેક્ટરે તે ક્ષત્રિય સમાજના જે લોકો છે તે લોકોને આશ્વાસન આપ્યું છે કે આનો સાંજ સુધીમાં રિપોર્ટ છે તે આપવામાં આવશે અને આ લોકો કોણ છે તેની પણ તપાસ કરવામાં આવશે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને અત્યારે હાલ ફરી એકવાર જે ક્ષત્રિય સમાજના લોકો છે તેની અંદર રોષ છે તે વધુ ભભૂકતો જોવા મળી રહ્યો છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.